બાર વર્ષમાં મહાકુંભમાં ત્રણ ગણો વધારો થયો. અઠ્યાવીસ કરોડ વધુ ભક્તો આવશે, બસો ચાર્ટર્ડ પ્લેન લેન્ડ કરશે, પહેલી વખત એઆઈથી નિરીક્ષણ કરવામાં આવશે. મહાકુંભ બે હજાર પચીસ દિવ્યની સાથે સાથે ખૂબ જ ભવ્ય થવાનું છે. આ વખતે સરકાર પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કરી રહી છે. ગયા કુંભ કરતાં આ વખતે ત્રણ ગણી વધુ સંખ્યામાં ભક્તો આવશે, તેથી મેળાનું કદ પણ વધારવામાં આવ્યું છે. ચાલીસ ચોરસ કિલોમીટરને સુશોભિત અને ઝળહળતું કરવામાં આવી રહ્યું છે. કુંભનગરની સુરક્ષા અભેદ્ય કિલ્લાની જેમ મજબૂત કરવામાં આવી છે. કુંભનગરના માસ્ટર પ્લાન પર કામ ઝડપીથી ગતિથી ચાલી રહ્યું છે. પ્રચાર એ રીતે કરવામાં આવી રહ્યું છે કે કુંભ મેળા શરૂ થવાના હજુ વીસ દિવસ બાકી. મહાકુંભને ભવ્ય, દિવ્ય અને નવ્ય બનાવવા માટે શું શું કરવામાં આવ્યું છે? ચાર ગણો બજેટ વધ્યો છે, જેને છેલ્લે વખતે સંપૂર્ણ ખર્ચ થયો નહીં. આ વખતે મહાકુંભનું બજેટ પાંચ હજાર સાહીઠ કરોડ રૂપિયા છે. કેન્દ્ર સરકારે એકવીસો કરોડ મહાકુંભ માટે આપ્યા છે. આ ભવ્ય આયોજન માટે બારસો ચૌદ કરોડનું બજેટ આપવામાં આવ્યું હતું. જો કે મેળામાં કુલ ખર્ચ એક હજાર સત્તર કરોડ સાડત્રીસ લાખ રૂપિયા થયો. બે હજાર પચીસના મહાકુંભનું બજેટ બે હજાર તેરથી ચાર હજાર તેતાલીસ કરોડ રૂપિયા વધુ છે. ચોવીસો એકર વધ્યો મેળાનો ક્ષેત્રફળ, ત્રીસ પોન્ટૂન બ્રિજ બન્યા. વિસ્તાર બે હજાર તેરમાં કુંભ મેળો સોળ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં હતો. આ વખતે વિસ્તારમાં ચોવીસો હેક્ટરનો વધારો થયો છે. વિસ્તાર ચાલીસ ચોરસ કિલોમીટર છે, છેલ્લી વખત કરતાં અઢી ગણું વધુ છે. પોન્ટૂન બ્રિજ છેલ્લા કુંભમાં ગંગા પર અઢાર પોન્ટૂન બ્રિજ બનાવવામાં આવ્યા હતા. આ વખતે તેમની સંખ્યા ત્રીસ છે, જેમાંથી પંદર પુલ સંગમની એકદમ નજીક બનાવવામાં આવ્યા છે. પોન્ટૂન બ્રિજ અસ્થાયી હોય છે. મોટા મોટા લોખંડના બેરલ પર બ્રિજનું માળખું તૈયાર થાય છે. આડત્રીસ હજાર વધુ સૈનિકો તહેનાત હશે. છપ્પન પોલીસ સ્ટેશન બન્યા. બે હજાર તેરના કુંભને ચૌદ સેક્ટરમાં વહેંચવામાં આવ્યો હતો. લગભગ બાર હજાર સુરક્ષાકર્મીઓ તહેનાત કરવામાં આવ્યા હતા, જેમાં બાર એએસપી, ત્રીસ સીઓ, ચારસો નવ ઇન્સ્પેક્ટર અને ચાર હજાર નવસો તેર કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે. મહાકુંભ બે હજાર તે પચીસમાં છપ્પન પોલીસ સ્ટેશન અને એકસો ચુમ્માલીસ ચેકપોસ્ટ બનાવી છે. હાલમાં યુપીમાં માત્ર કાનપુરમાં સૌથી વધુ બાવન પોલીસ સ્ટેશન છે. બે સાયબર સ્ટેશન અલગથી બનાવ્યા છે. દરેક પોલીસ સ્ટેશનમાં સાયબર ડેસ્ક હશે. મેળામાં civil police, P A C, N S C, S T G, home guard, defence અને એનજીઓ સહિત પચાસ હજારથી વધુ લોકો સુરક્ષાની વ્યવસ્થામાં સંભાળશે. રાજેશ ત્રિવેદી, મહાકુંભના એસએસપી. મૈની અમાવસ્યા પર ચાલીસ કરોડ ભક્તો આવશે, ચાર કરોડનો અંદાજ. ભીડની બાબતમાં આ કુંભ એક નવો રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે. વહીવટી તંત્રની તૈયારીઓ અને અપેક્ષાઓ અનુસાર બેતાલીસ દિવસ સુધી ચલાવનાર આ મેળામાં ચાલીસ કરોડથી વધુ લોકો ભાગ લઈ શકશે.
શાહી સ્નાનમાં સૌથી વધુ ભીડ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યાના દિવસે હશે. તે દિવસે ચાર કરોડ ભક્તોની આવવાની ધારણા છે. ત્રણ હજાર સ્પેશિયલ ટ્રેન દોડાવાશે, જેમાંથી તેર હજારની વધુ ટ્રીપ કરાશે. રેલવેનો અંદાજ છે કે દરે દરરોજ પાંચ લાખ મુસાફરો જનરલ કોચમાં મુસાફરી કરીને પ્રયાગ જંકશન ઉપરાંત શહેરના આઠ સ્ટેશન તૈયાર છે. યુપી રોડવેઝમાં સાત હજારથી વધુ બસો દોડાશે, જેમાં બસો એસી, છ હજાર આઠસો સામાન્ય અને પાંચસો પચાસ શટલ બસોનો સામેલ હશે. પ્રયાગરાજ એરપોર્ટથી દેશના લગભગ ત્રેવીસ શહેરો પર સીધી ફ્લાઇટ હશે. દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ, ભુવનેશ્વર, લખનઉ, રાયપુર, બેંગલુરુ, અમદાવાદ, ગુવાહાટી, કોલકાતા માટે ફ્લાઇટ. વીવીઆઈપી વિદેશી મહેમાનોના બસોથી વધુ ચાર્ટર્ડ પ્લેન મહાકુંભમાં આવશે. પ્રયાગરાજ એરપોર્ટ પર માત્ર પંદર એરફ્લાઇટ માટે પાર્કિંગની જગ્યા છે. આથી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચાર રાજ્યોના અગિયાર એરપોર્ટ પાસેથી પાર્કિંગ અંગેની રિપોર્ટ મંગાવ્યા છે. રાત પછી દિવસ જેવી લાગશે. ત્રણસો ને એકાણું કરોડ વીજળી પાછળ ખર્ચ. મહાકુંભનો ભવ્ય દેખાવા માટે વીજળીની ભૂમિકા મહત્વની રહેવાની છે. તેથી આ વખતે વીજળીનું બજેટ ત્રણસો ને એકાણું પોઈન્ટ જીરો ચાર કરોડ રૂપિયા રાખવામાં આવ્યું છે. પંદરસો ને બત્રીસ કિલોમીટર લાંબી લાઇન ખેંચવામાં આવશે. સડસઠ હજાર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી છે. મહત્વના સ્થળો પર અલગથી હાઈ માસ્ટ લગાવવામાં આવ્યા છે. પંચ્યાસી નવા કામચલાઉ પાવર પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે. મહાકુંભમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની કુલ પચીસ મેગા ઇવેન્ટ યોજાશે. તેને વિદેશી કંપનીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એક કાર્યક્રમમાં અને પીએમ નરેન્દ્ર મોદી બે કાર્યક્રમમાં હાજરી આપશે. દસથી વધુ દેશના રાષ્ટ્રધ્વજ આવશે. દસથી વધુ દેશના રાષ્ટ્રાધ્યક્ષ આવશે. હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG NEWS. વધુ ન્યૂઝ મેળવવા માટે જોડાઈ રહો SG NEWS સાથે.